શિમલામાં સદી પુરાણા ઐતિહાસિક આઈસ સ્કેટિંગ રિંકમાં રોનક પરત ફરી, સહેલાણીઓ બર્ફીલી મજામાં થયા તરબોળ.
હિમાચલ પ્રદેશના પાટનગર શિમલામાં આવેલા એશિયાના સૌથી જૂના અને ઐતિહાસિક કુદરતી આઈસ સ્કેટિંગ રિંકમાં ફરી એકવાર શિયાળાની જીવંતતા જોવા મળી રહી છે. તાપમાનનો પારો ગગડવાને કારણે અને વાતાવરણ અનુકૂળ બનતા રિંકમાં કુદરતી રીતે બરફ જામવાની પ્રક્રિયા સફળ રહી છે, જેના પગલે અહીં સ્કેટિંગની પ્રવૃત્તિઓ ફરી ધમધમી ઉઠી છે. ખુલ્લા આકાશ નીચે આવેલી આ સદી પુરાણા મેદાનમાં બરફની સફેદ ચાદર પથરાઈ જતા સ્થાનિક લોકો અને પર્યટકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે શિમલા આઈસ સ્કેટિંગ ક્લબ દ્વારા સંચાલિત આ રિંક તેની વિશિષ્ટતા માટે જાણીતું છે, કારણ કે અહીં બરફ જમાવવા માટે કોઈ કૃત્રિમ યંત્રો કે રસાયણનો ઉપયોગ થતો નથી, પરંતુ તે સંપૂર્ણપણે કુદરતી આબોહવા પર નિર્ભર છે. છેલ્લા કેટલાક દિવસથી સ્વચ્છ આકાશ અને નીચા તાપમાનને કારણે સ્કેટિંગ માટે ઉત્તમ સપાટી તૈયાર થઈ છે. સવાર અને સાંજ એમ બે સત્રમાં આયોજિત સ્કેટિંગમાં મોટી સંખ્યામાં યુવાનો, બાળકો અને સાહસિકો ભાગ લઈ રહ્યા છે ને બરફ પર સરકવાનો રોમાંચ માણી રહ્યા છે. આ પ્રવૃત્તિ પુનઃ શરૂ થવાથી શિમલાના પ્રવાસન ઉદ્યોગને પણ નવો વેગ મળ્યો છે. શિયાળાની રજાઓમાં ફરવા આવેલા પ્રવાસીઓ માટે આ ઐતિહાસિક રિંક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ક્લબના સંચાલકોના જણાવ્યા અનુસાર, જો હવામાન સતત શીતળ રહેશે તો આગામી સમયમાં અહીં વાર્ષિક કાર્નિવલ અને જીમખાના જેવી વિવિધ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. બર્ફીલા પહાડોની વચ્ચે સ્કેટિંગનો લહાવો લેવો એ પ્રવાસીઓ માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહ્યો છે.